અરે બાપ રે, આવડો મોટો દિપડો! હવે હું કરું? આ તો કેટલા માણસ ખાઈ જાય છે. લે, આ પડખે પોલીસ સ્ટેશન છે ને, ત્યાં જઈને કહું એટલે આ દીપડાને પકડી જાય. લાય, મને જવા દે.
આમાં જો કાર્યો હજી મુદ્દે ન થાયો, પણ કાંઈ વાંધો નહીં, આજ મુદ્દે તે ન આવે ને એટલે કાલ ઘીરે જઈ અને ઉપાડી આવું અને જેલમાં ઘાલી દઉં એટલે એને ખબર પડે.
એ સાહેબ,
શું એ પણ?
સાહેબ, અમારા ગામમાં મોટો જબરો દિપડો આવ્યો છે, કેટલા માણસ ખાઈ જાય છે. હાલો, તમે એને પકડી જાઓ.
<laughs> એ છોકરા, ગામમાં કોઈ દી મોટો જબરો દીપડો ન આવે.
સાહેબ, દિપડો જ હતો.
એ તે કૂતરું બૂતરું કાંઈક ભાર્યું છે ને તને દીપડાની વેમ ગરી ગયું હશે.
ના સાહેબ.
દીપડો જ હતો?
હા.
હા, તું જા બટા, હું પકડી લઈશ હો, તું જા.
હાઈશ, હવે સાહેબ દીપડાને પકડી લીશે.
<laughs> કાંઈ નથી કે દીપડો ગામમાં આવ્યો. દીપડા કોઈ દી ગામમાં આવે? દીપડા રે ને એ જંગલમાં જ રે. કોનો ફોન આવ્યો? તો સાહેબનો ફોન. હાલો, હા, નો હોય. એ હા સાહેબ, જાઉં છું, હાલો. ઓલો છોકરો કહેતો તે વાત સાચી છે હો, કે ગામમાં દીપડો આવ્યો છે. બંદૂક જ લઈને જવા દે, દીપડા દાદા ભડાકે દઈ દઉં.
હા હા હા, આ મારા જેના મોટરસાયકલ ને બધા વાહન થતા અમારો ધંધો ભાંગી ગયો, કોઈ પેસેન્જર જડતું નથી. શું કરવું હવે?
લે, આ કોનો ફોન આવ્યો? આ તો મારો ભાઈ પણ કાઢ્યો. હાલો, હા બોલ કાઢું. હા હા કાઢિયા, હવે હું ફોન રાખું છું, મારે ઘણું કામ છે. હા, હું તાર ભાઈ બી જાય છે બહાર ગામ. એ હા.
ઓય,
જવા દે દાડિયા, જવા દે, ફોન લઈ લીધો હે, જવા દે.
એ તમારી રાઈટ ના છેતરીને ફોન લઈને ક્યાં જાઓ? ઊભી ના મરો.
કઈ બજારમાં દીપડો હશે? ગોતી ગોતીને તો થાકી રહ્યો હું. જલ્દી જડે તોય સારું, કોઈ માણાને રંજાડે નહીં ને એ પેલા પકડી લઉં. લાય ઓલી બજાર પર જવા દે મને.
એ દાડિયા, હું થયું?
એટલે તારો બાપ, આમાં નક્કી પેટ્રોલ ખૂટી ગયું લાગે છે.
કે તારો બાપ ચોરી કરવા હાટુ હું કાયમ છોકરીઓના કપડા પહેરું છું અને તું એક આમાં પેટ્રોલ ના નાખી શકતો.
એટલે કાકા, શું કરવું? બે કાંઈ કા બે.
હે, તમારી માને એક વાર તો છેતરીને મોબાઈલ ચોરી જાઓ, ભાઈ ભાગ ભાગ કરો હો.
હવે જે હોય એમને જવા દો ને.
જાવા દેવાના દીકરીના થાય અને તું સોડી ઉઠીને ચોરીયું કરે?
એ હું છોડી નથી, હું છોકરો હોઉં.
મારા દીકરા મારા સોડીયુના લુગડા પહેરીને ચોરી કરો હો કા? ફોન લાય, ક્યારું નો ધોડાવો?
એ તમારો બાપ, એ આમ જવો, આ ગામમાં કેવડો મોટો દીપડો! એ ભાગો, નક મારી નાખશે, ભાગો ભાગો, નકર મારી નાખશે, ભાગો.
એટલે આ સાહેબ અને ઓલો છોકરો કહેતા હતા કે દીપડો છે ગામમાં, પણ આ ગામ આખું રેખડ્યું, ક્યાંય દીપડાને તો મેં જોયો જ નહીં. એટલે આ ઓલા શું એની માને ધોળે આવે છે? અરે એ બાપરે, એના હોય એ તો દીપડો આવે છે, ભાગવા દે. હા, વાહીને વાહીન દીપડો છે, શું કરું? હા, વંડીમાં ચડી જાવ. એ આયા આવો, આયા ગયો ખા.
અરે બાપરે, એ સડો તમારી મને સડો કાંઈ કા. અરે બાપરે, કેવડો મોટો દીપડો છે! બીતાને બીતાને, હિંમત રાખો. હાશ, હારું કર્યું દીપડો વહી ગયો, નકર બધાને મારી નાખે. આ સાહેબ, તમે ભલા મળો પોલીસ વાળા છો ને દીપડાને ભારીને ભાગ્યા. આ તમારી પાસે બંદૂક તો હતી, ભડાકો ન કરાય?
અરે જાડિયા, હું દીપડાના બીકમાં ને બીકમાં ભડાકો કરતા જ ભૂલી ગયો.
આ સાહેબ નું શું કરવું? સાહેબ, હવે તો ભડાકો કરો.
અલે કરું લે.
કરો.
પેલા સાહેબ ભડાકો કરો ને.
પણ આ જાડિયા ફૂટતી નથી.
એ કાન ફૂટતી.
આ એટલે કેદુની પડતર પોલીસ ચોકીમાં પીડી હતી તી લઈને આવ્યો બંદૂકો.
એ બને આ સાહેબ નું શું કરવું? એ ઓલો દીપડો આપણા સામે આવ્યો.